નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ચાલી રહ્યો છે ગણેશોત્સવ અને તેને ધ્યાનમાં રાખતી Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના અનુસાર મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એફ ડિવિઝન એસીપી પ્રણવ કટારિયા સાહેબ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. ત્રીસ જેટલા પોલીસકર્મીઓ અને સાહીઠ જેટલા હોમગાર્ડ જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. મહાકાળી, દેલાવાળું ફળિયું તથા અન્ય વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં શરીર સંબંધિત ગુનામાં સંડોવાયેલ તથા લિસ્ટેડ અને અનલિસ્ટેડ બુટલેગરો તમામને ચેક કરી કાર્યવાહી કરવામાં આવી છે.
ઘર છે?
તમારું પોતાનું મકાન છે?
ભાડેથી રહો છો?
કોનું મકાન છે?
લાઇટ બિલ છે તો તમારું આધાર કાર્ડ કેમ બેન?
ભાડા કરાર જેવું કર્યું છે કે?
ઓકે, શું કામ કરે છે ઘરવાળો?
કરવો પડે ને એ લોકો. તમારું આધાર કાર્ડ બતાવો ને.
હા, હંસાબેનનું મકાન છે. તમે નામ શું? તમે ભાડેથી રહો છો?
તમે ભાડે રહો છો?
કેટલા સમયથી રહો છો?
તમારું આધાર કાર્ડ બતાવો ભાડું.
ભાડે જ રહું છું. એકચ્યુઅલી છોરો મારો સ્ટડી કરતો હતો ને, એટલે એને પેલી નીચે અભ્યાસ કરવા માટે રૂમ રહેવા હતી. અહીંયા અમે રસોડું ને એવું કરતા હતા.
કેટલા ટાઈમથી રહો છો?
કઈ
અહીંયા લગભગ છ સાત મહિનાથી રહું છું. એની નીચે.
આધાર કાર્ડ નહીં છે?
અ, જે હાલમાં અ, ગણપતિજીના જે મહોત્સવ ચાલી રહ્યો છે એને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ દરેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરીને જે પણ માથાભારે અને જે ન્યુસન્સ એલિમેન્ટ્સ છે એમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા, જેથી શાંતિથી ગણપતિ ઉત્સવ ઉજવાય એ માટે આજે મકરપુરા પોલીસ સ્ટેશનમાં દંતેશ્વર વિસ્તારમાં ડેરાવાળું ફળિયું, મહાકાળીનગર વગેરે જેવા વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે, જેમાં ત્રીસથી વધુ પોલીસ કર્મચારીઓ, સાહીઠથી વધુ હોમગાર્ડ હાજર છે. જેમાં જે અગાઉ અ, જેના શરીર સંબંધી ગુના દાખલ થયેલા હોય એવા આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, અનલિસ્ટેડ બુટલેગરો તમામ ચેક કરીને અ, કાર્યવાહી કરવામાં આવે.